તો કાંઈ હલો ખૂજવા દીધે નહીં.
કાળી મૂર્તિ કાળી મૂર્તિ માર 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 માર. મિત્રો, કેમ છો? મજા છો? નયા બ્લોગમાં આજે અમે ઘરે બનાવ્યું છે સેવડા. મમ્મી બનાવે છે, બન્યા વિડીયોમાં. આ પૌવા, આ ભૂંગળા, આ સ્ટાર. હવે સ્ટાર દેખાડવી જેવો સ્ટાર હોય. આ નિલેશ, આ નિશા, આ દાદી ગીત ગાવા વાળી, આ છે મમ્મી.
મિત્રો, હાવ થોડાક સમય કેટલા ગમે છે કઈ એવું લાગે ને? હા, એવું લાગે ને દૂધ ખાવાના વખત બસ ટીવીમાં બતાડે.
આટલા ભૂંગળા તળાઈ ગયા.
અમારા બકરા જો પાલો ખાય છે. ઇન્દુમતી. આ નામ છે માનુ, આ નામ છે જીન્ના. જો પાલો ખાય છે. થી બેન પાણીના બાટલા ભરે છે ફ્રીજમાં મેકવા. આ નાનું જો અમારું ગધેડું પાણી પીવે છે. જો નાના ભૂંગળા ખાય છે કાચા. આ નિલેશભાઈ જોવે છે ને આમ. આ વિવેકભાઈ ઊભા છે.
આટલા બધા હોય, ડબલ છે. હવે લેવાનું છે.
મિત્રો, ભૂંગળા અને સ્ટાર તળાઈ ગયા છે. હવે તળવાના છે પૌવા. જો આ પૌવા.
ઊભી રહે. દિશાનભાઈ વાંચે છે.
ભારતના વિશાળ ભૌગોલિક વિસ્તારો દેશ છે. વળી તે ભૌગોલિકમાં વૈવિધ્ય ધરાવે છે.
કાલ શેનું પેપર છે?
કાલ સામાજિક વિજ્ઞાન. આવડશે.
આવડે છે પેલા?
હા.
તમને તમારે શેનું હતું નિલેશભાઈ?
કાલ
હા,
અંગ્રેજી.
અંગ્રેજી આવડ્યું?
હા, પણ અંગ્રેજી.
પાર્થિબેન, તમારે
પૂરા થઈ ગયા.
કેટલા દિન વેકેશન પડ્યું?
ત્રણ મહિનામાં.
આપણો સેવડો બનવા મળ્યો છે.
નાખ મમરા આમાં અડધો અડધો નાખ, એક નાખ
હવે નાખવાના મમરા, બે થી હલાવવા મળ્યા.
નાખ ભૂંગળા. શેના દાણો એક બધાને.
આમાં તમને કઈ સિંગ દેખાય?
આ બે ખાતા.
હા, જો મમરા નાખવાના
અડધા નાખ, અડધા બસ, અડધામાં એમાં વધારે ગયો નાખ, બે ખબર ના.
હાથે કરો મને. કેમ ધોળો બને મારી?
હજી તો પીવા બને, હવે બની નાખો.
એ બધું નાખવાનું.
નહીં.
શું શું નાખવાનું?
છે. જો આ બે વાસે છે, થાકી ગયા પરીક્ષા દઈને. જો બકરા જો ત્રણ ઉભા, જો ખાવા સેવડો. જો તપેલી, જીરું, રાઈ ને લીમડો લેવો છે. જો આમાં મીઠું, ઝીણી ઝીણી રાઈ
દળી
ફૂટવા મળ્યા.
મળે. આવો લઈ લેવા. તું કઈ
અડધો અડધો કરવા પડશે ને બે બે એમાં થોડા થોડા નાખવા પડશે.
એક એક સિંગ આવ્યું ખાલી. ક્યાં રાખવા? મારે લેવા નામ યાદ નથી કે ફાડી નાખ.
તો કાંઈ હલો ખૂજવા દીધે નહીં.
હાલો હવે તમે
પેલું કશે સમસો લે, સમસો
એક મિનિટ કરી, હા કરી.
હવે બધા ત્રણ હલાવવા મળ્યા.
હવ હવ.
નાખવું પડે આમ તો હાવ કોરું.
આ નવું મિક્સર લીધું, જોવો કેવું મિક્સર છે. ખોલે છે, ખોખામાં પેક રાખવું પડે, નકર બગડી જાય, ધૂળ ધૂળ થઈ જાય.
આજ મારો મિત્ર.
ત્રણ જો ત્રણ ઢાંકણા છે મિક્સર દળવાના. આ એનથી મોટું, આ એનથી નાનું છે અને આ એનથી નાનું છે. જો આમ આપણે દળવાનું છે. આ ત્રણ ઢાંકણા છે એના. આ છે આપણું મિક્સર મેન દળવાનું. વાર ખોલે, આ પીન આપણે બોર્ડમાં નાખવાની છે. આ મૂક્યું છે. હવે મોરસ નાખવાની છે. હવે
શું
સાપ દબાવવાનું છે. ઢાંકણું હારી પણ દબે છે. આ સાપ શરૂ, આ દળવાનું પાવડર, લોટ. આ સાપ બંધ કરવી, ઉતારી લઈએ.
અરે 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 બાપા, હવે એને ક્યાં મૂકીશ?
ગૌ બસી દે નકરો.
જો હવે મોરસનો હાવ લોટ જો કેવું થઈ ગયું કેવડો. આપણે ભરવાનું છે ડબ્બામાં.
ડબ્બામાં ભરે છે,
મમ્મી લે, મમ્મી લઈ.
આપણે બે લુખા, આપણે બે લુખા, આપણે લુખા, આપણે બે લુખા, આપણે ત્રણ લુખા.
બગડે નહીં એટલે. જો આ બધા જોવે છે, આ શેબુના રમાડે છે. શૈલેષભાઈને કઈ કહેવાનું છે? તમારે સેવડો ખાવાનો છે?
હા.
છે.
કે શીંગ નાખી.
ડબ્બો ભરાઈ ગયો છે હવે.
બીજો ડબ્બો લાવવાનો.
તમારો પણ છે.
વાટકા લેવા તો.
જો નિલેશભાઈને દેવાનો છે. આ નિલેશભાઈ ઊભો.
લઈ જાય.
આ નિલેશભાઈ લઈ જાય છે ઘરે.
જો આ નિલેશભાઈ આવ્યો,
એને એને ખૂબ મહેનત કરી છે.
એને ખુદ મહેનત કરી. જો આ દાંત કાઢતા કાઢતા.
આવજો લઈ સેવડો.
લાઈક કરો, શેર કરો.
આ દિશાંતભાઈ ખાય છે સેવડો.
બે ત્રણે પણ તમારે આ ત્રણે પણ
અમે તગારામાં નાખે છે.
તો આટલો શેડો હોય દો.
અમે
જવા ખાવા મળ્યા,
હાલો, અમે તગારામાં હું એક બે ખાઈ છે.
ખાઈને વ્યાજો તો
જવા ખાય છે, ખાવા મળ્યા છે સેવડો.
હાલે.
ના બકરી ના ખાય.
આ અમારા શેબુ બેઠા છે.
આ જો આયા.
આ વિવેકભાઈ પણ ખાવા બેસી ગયા. સેવડો બની ગયો, અમે પણ ખાઈ લીધો. જો દિશાંત અને નિલેશ બે લાકડી ફેરવે છે. દિશાંતભાઈ તો ઉશી કરે છે લાકડી, નિલેશભાઈ ફેરવે છે બે લાકડી.
તને તો કાંઈ મતે ના મતે ના મતે માર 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 માર.
નહીં સામું જોતો આ ભાઈ ગીત ગાય છે.
હતો ને તો કાળી મતે ન હતો માર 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 માર.
નિલેશ, હાલે. આજે બધું કાલે બધી.
જો આ બધા જોવે છે.
આય આય આય. હતો ને તો કાળી મતે કાળી મતે માર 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 માર.
આજે જવા.
અ તને તને
<laughs>
ઓ જડને જર જગનત કે યમ યમ યો.
મિત્રો, આ બ્લોગ પૂરો કર્યો છે શેવડાનો. શેવડાનો બ્લોગ ખરો લાગ્યો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. Bye bye, tata.